દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભગવદ્ ગીતાની પૂર્ણાહુતિ તરફ આપણે જઈ રહ્યા છીએ. કદાચ દસ પંદર એપિસોડમાં પૂરી થશે અને એટલા માટે આપણે હવે આતરા દિવસ સોમ, બુધ અને શુક્ર, આ છેલ્લો જે સત્સંગ છે એ સોમ, બુધ અને શુક્ર એ ત્રણ દિવસ સાંજે સાત વાગે આવશે. કારણ કે જ્યાં રોજ સાંભળવાનો અભ્યાસ છે, એક દિવસ સાંભળો, બીજા દિવસે ચિંતન મનન કરો એનું. એટલે ખાસ ધ્યાનમાં રાખજો કે આ જ્ઞાન જે છે એ શ્રવણ તો કર્યું, પણ એ દ્રષ્ટિ, એ જ્ઞાનને જીવનમાં એપ્લાય કરશું તો જ એનો પૂરેપૂરો લાભ મળશે, એનો ઉપયોગ કરશું તો જ પૂરેપૂરો લાભ મળશે. બજારમાંથી આપણે કપડામાંથી મેલ કાઢવા માટે સાબુ લાયા, પણ એ સાબુને તમે એનું રેપર કાઢ્યા વગર શોકેસમાં મૂકી રાખો, વરસ મૂકી રાખો, બે વરસ, પાંચ વરસ, દસ વરસ, એ સાબુ કોઈ કામ નહીં કરે, કોઈ મેલ નહીં કાઢે. બજારમાંથી જે સાબુ લાયા એ સાબુ એને એપ્લાય કરવો પડે. આપણે કપડાં એ એને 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 યુઝ કરવો પડે, એને ધોવા પડે. કપડાં ધોઈએ ત્યારે ખબર પડે કે આમાં શું તાકાત છે સાબુની અંદર, કે ગમે એવા ડાઘા કાઢી નાખે છે, મેલ કાઢી નાખે છે. એવી રીતે આ જ્ઞાનની અંદર અનંત અવતારથી મિત્રો, અનંત અવતારથી મારા તમારા ચિત્તની અંદર જે મેલ ભરેલો છે, મન બુદ્ધિ ચિત્ત અહંકાર જે અંતઃકરણ છે, એની અંદર જે મેલ લઈને આપણે આયા છીએ અનંત અવતારથી, એ મેલને કાપી નાખવાનું, એને ધોઈ નાખવાનું કામ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન કરે છે. કારણ કે એનો પુરાવો ખુદ અર્જુન છે. અર્જુનનો અનંત ભવોનો મેલ આ ભગવદ્ ગીતાના જ્ઞાનરૂપી સાબુથી ધોવાઈ ગયો. મિત્રો, આપણો કેમ ના ધોવાય? સો ટકા ધોવાય. જરૂર છે માત્ર આ સાબુનો ઉપયોગ કરવાની, બીજી કોઈ જરૂર નથી. વ્યવહારમાં રોજે રોજ આનું ચિંતન કરો, મનન કરો, જે જે સંજોગો આવે સંજોગોમાં એપ્લાય કરો. કેવી રીતે? ઘરની બહાર નીકળ્યો, મારો પાડોશી દેખાય તો પાડોશીમાં મને પરમાત્મા દેખાય, ચેતન તત્વ દેખાય. કૂતરામાં પરમાત્મા દેખાય, કીડીમાં પરમાત્મા દેખાય. આમ જતો હોય કોઈ જે કંઈ મળે, ગાય મળે, ભેંસ મળે, બધામાં મને પરમાત્મા દેખાય. હે અર્જુન, જે મનુષ્ય બધામાં મને જુએ છે, મારામાં બધું જુએ છે, એ સાચું જુએ છે. આ દ્રષ્ટિ એપ્લાય કરવાની છે, આપણે કેળવવાની છે મિત્રો. અને પછી જે એનું પરિણામ આવશે, ધીમે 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 દ્રષ્ટિ શુદ્ધ થતી જશે. સિક્સ એલિમેન્ટ, છ એલિમેન્ટને જુઓ.
છ એલિમેન્ટનો સરવાળો એટલે કુદરત. કુદરત એ કોઈ વ્યક્તિ નથી, કોઈ કોઈ માણસ નથી. કુદરત એટલે શું? પહેલા કહ્યું તું, ફરી કહી દઉં, છ એલિમેન્ટ, છ એનો સરવાળો એટલે કુદરત. એક ચેતન તત્વ, જેને હું એકડો કહું છું, બાકી બધું મીડા છે. ચેતન તત્વ આત્મતત્વ. નંબર બે જળ તત્વ, જે મારું તમારું શરીર બનેલું છે જળ તત્વ, જે એટમનું પરમાણુનું બનેલું છે એ જળ તત્વ. આ જે કઈ સૃષ્ટિ જોઈ રહ્યા છીએ આપણે, સૂર્ય, ચંદ્ર, તારા, આ ડુંગરો, આ જમીન, આ ઘરો, મકાનો, આ બધું, નદીઓ, આ બધું, સમુદ્રો, એ એટમ પરમાણુનું બનેલું છે. પરમાણુ એ જળ છે, એટલે બીજું એલિમેન્ટ છે જળ. ત્રીજું છે ગતિ તત્વ. ગતિ તત્વ મુવમેન્ટ. અત્યારે મારું હું જે બોલી રહ્યો છું એ ગતિ તત્વ કામ કરે છે. આપણા શરીરની અંદર લોહીનું પરિભ્રમણ થાય છે, ગતિ તત્વ કામ કરે છે. શ્વાસોશ્વાસ લઈએ છીએ, બહાર કાઢીએ છીએ, ગતિ તત્વ કામ કરે છે. જો ગતિ તત્વ ના હોય તો મારું તમારું અસ્તિત્વ જ ના હોય. ગતિ તત્વ ના હોય, પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે તો જ દિવસ રાત દિવસ રાત આ થાય છે. એ જ પૃથ્વી ગતિ તત્વને લીધે સૂર્યની ચારે બાજુ ફરે છે આખું વર્ષ ત્રણસો પાસઠ દિવસમાં, ત્યારે આ ધરતી પર શિયાળો, ઉનાળો, ચોમાસું થાય છે. આ આ આ આ ગતિ તત્વ. આપણી ગાડી દોડતી જાય, આપણે ચાલીએ છીએ, એ ગતિ તત્વ. તમે જુઓ, આ તત્વને જોતા શીખો. ઇનફાઇનાઇટ છે, અનંત શક્તિ છે, અનંત. આ ગતિ તત્વ જે છે એ ક્યારે ઓછું નથી થતું, એ કન્ઝ્યુમ નથી થતું, એ વપરાતું નથી. ગતિ તત્વ વગર આ બ્રહ્માંડની, પૃથ્વીની, સૂર્યની ચારે બાજુ અનંતકાળથી બધા ગ્રહો પૃથ્વી સાથે પરિભ્રમણ કરે છે, ફરે છે, એ ગતિ તત્વ. જો ગતિ તત્વ ના હોય બ્રહ્માંડ ખલાસ થઈ જાય. ગતિ તત્વ ના હોય તો મારું તમારું જીવન ખલાસ થઈ જાય. એટેક આવે છે ત્યારે બ્લડ સર્ક્યુલેશન બંધ થઈ જાય છે, બ્લડ ફરતું નથી, એ ગતિ તત્વ ખલાસ થઈ ગયું. શ્વાસ બંધ થઈ ગયા, ગતિ તત્વ ખલાસ થઈ ગયું, માણસ મરી ગયો, એને સળગાઈ દેવાનું. ગતિ તત્વ. બીજું છે સ્થિતિ તત્વ. એકલું ગતિ તત્વ ના ચાલે. ગતિ તત્વ અને સ્થિતિ તત્વ એક સિક્કાની બે બાજુ છે. ગતિ તત્વ હોય તો સ્થિતિ તત્વ હોવું જ જોઈએ, અને સ્થિતિ તત્વ હોય તો ગતિ તત્વ હોવું જોઈએ. એક સિક્કાની બે બાજુ છે. આ શરીરમાં મેં કહ્યું એ ગતિ તત્વ છે, એની સાથે સ્થિતિ તત્વ છે. ભગવાને હોજરી ગોઠવી છે, અંદર આંતરડા છે, ફેફસા છે, હા, આ બધા એલિમેન્ટ છે, હાડકા છે, એ ગતિ નથી કરતા, એ સ્થિર છે અંદર.
લીવર, એ સ્થિતિ તત્વ, જો એ પણ ફરવા માંડે ગતિમાં તો પણ આપણું જીવન શક્ય નથી. ગ્રહો ફરે છે સૂર્યની આજુબાજુ, પણ સૂર્ય જ જો ફરવા માંડે તો બ્રહ્માંડ ખલાસ થઈ જાય. એટલે ગ્રહો ફરે છે તો સૂર્ય સ્થિર છે, એ સ્થિતિ તત્વ. રોડ ઉપર આપણે ગાડી લઈને ચાલીએ છીએ તો ગાડી દોડાઈએ છીએ એ ગતિ તત્વ છે અને રોડ એ સ્થિતિ તત્વ છે. બંને એકબીજાના પૂરક છે. તો જ આ વ્યવહાર ચાલે, આ બ્રહ્માંડ ચાલે, મારું તમારું જીવન ચાલે. ગતિ તત્વ અને સ્થિતિ તત્વ એકબીજાના પૂરક છે મિત્રો. પાંચમું છે સ્પેસ, આકાશ, આ ખુલ્લી જગ્યા, અવકાશ. જો આ બધું સોલિડ હોય, સોલિડ, તો મારું તમારું અસ્તિત્વ જ ના હોય. આ ધરતી સોલિડ છે, ધરતીને ખોદો તો સોલિડ છે અંદર, તો પથ્થર ને આ બધું જ નીકળે છે, માણસો નથી નીકળતા. કેમ? તો કે સોલિડ છે, ત્યાં જનજીવન શક્ય જ નથી. આ સ્પેસ છે, ગતિ તત્વ એ એ સ્પેસ છે તો ગતિ ગતિ છે. સ્પેસ વગર ગતિ તત્વ નકામું છે. સ્પેસ છે તો જ ગતિ તત્વ છે. અંદર આપણા શરીરની અંદર પણ સ્પેસ છે, જગ્યા છે, અવકાશ છે. હોજરી, તો કે હોજરી સ્પેસ છે, અન્નળીમાં સ્પેસ છે. અને એટલે જ જ્યારે કોળીઓ ખાઈએ છે ત્યારે કોળીઓ અહીંયાથી જે અંદર જાય છે એ ગતિ તત્વ કામ કરે છે. પણ એ ગતિ તત્વ ક્યારે કામ કરે? તો કે અન્નળીને હોજરીમાં સ્પેસ હોય તો, આંતરડામાં સ્પેસ છે તો જ એ ખોરાક નીચે પચીને સ્ટૂલ મારફતે બહાર નીકળે છે. એ સ્પેસ ના હોય તો, આ બધું સોલિડ હોય, હજળબમ થયેલું હોય, તો કોળીઓ ખાઈ શકીએ આપણે? શું ખોરાક અંદર જઈ શકે? ના જઈ શકે. આ ગતિ, સ્પેસ, અવકાશ, આકાશ. જો આકાશ ના હોય તો સૂર્યની આજુબાજુ નવગ્રહો કઈ રીતે પરિભ્રમણ કરી શકે? ફરી જ ના શકે. ગતિ તત્વો માટે સ્પેસ, અવકાશ હોવું એ જરૂરી છે. સ્પેસ છે તો આ બ્રહ્માંડ છે, સ્પેસ છે તો મારું તમારું જીવન છે. આ શરીરની અંદર કુદરતે સ્પેસ રાખવી પડી છે. જો સ્પેસ ના હોય અને આખું આ પથ્થરની જેમ સોલિડ હોય, કોઈ શક્ય જ નથી સાહેબ, જીવન શક્ય જ નથી. આ શરીર, તમે ખોરાક કઈ રીતે લઈ શકો? આ રીતે આપણે જે શ્વાસોશ્વાસ લઈએ છીએ તો આપણા ફેફસાની અંદર સ્પેસ છે, જગ્યા છે, આકાશ છે, તો જ આપણે શ્વાસ લઈએ છીએ અને બહાર કાઢીએ છીએ. એટલે પંચમહાભૂતોનું એક મહાભૂત ગણાયું આકાશ, અવકાશ, સ્પેસ. પાંચ તત્વો થયા અને છઠ્ઠું છે કાળ. કાળ એ ભૂતકાળ અને ભવિષ્યકાળ. બાકી સમય, સમય હંમેશા વર્તમાનમાં હોય, સમય તત્વ. કાળ તત્વ તો ક્યારે લાગે? અવસ્થાઓ, અવસ્થા બદલાવાથી આપણને એમ લાગે છે કે આ કાળ બદલાઈ ગયો, એટલે એને કાળ લાગે છે. બાળક હોય, બાળક પંદર વર્ષનું થયું, એ એ એ ડેવલપ થયું, બાળક ડેવલપ થયું એટલે એને એમ લાગે કે મારે પંદર વર્ષ થયા, નાનામાંથી મોટું થયું, અવસ્થા બદલાઈ, એટલે એ ભૂતકાળ, ભવિષ્યકાળ. પણ સમય હંમેશા વર્તમાનમાં હોય. જ્યાં આત્મા છે, મારું અસ્તિત્વ છે, મારું અસ્તિત્વ આત્માને સમય તત્વ અસર નથી કરતું. અવસ્થાઓને, પ્રકૃતિની અવસ્થાઓને લીધે અવસ્થાઓ બદલાય છે, એટલે સમય તત્વ આપણને બદલાય એવું લાગે છે. બાકી સમય હંમેશા વર્તમાનમાં હોય, સમય ક્યારેય ના બદલાય. આત્મા અનંત કાળથી હતો, અનંત કાળ સુધી રહેશે. આત્માને આ અવસ્થાઓ બદલાય, બહારની અવસ્થાઓ બદલાય, બાળક, યુવાની, ઘડપણ, મૃત્યુ, આ બધું, પણ આત્મા પોતે હંમેશા વર્તમાનમાં જ હોય, એને કાળ અસર ના કરી શકે. જેમ શરીર, બાળક, યુવાન, વૃદ્ધ થાય, એમ આત્મા ક્યારેય બાળક, યુવાન, વૃદ્ધ થતો જ નથી. અને એટલે આત્માને સમય તત્વ, સમય તત્વ અસર કરી શકતું નથી. અને સમય તત્વ અસર નથી કરી શકતું એટલે આત્મા અવિનાશી છે, અનંત શક્તિવાળો છે, અનંત સુખવાળો છે. એનો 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 એને કાળ શબ્દ જ નથી લાગતો, એને ભૂતકાળે નથી આત્માને કે ભવિષ્યકાળે નથી, એ હંમેશા વર્તમાનમાં જ હોય. કારણ કે નો બિગિનિંગ નો એન્ડ, એ હતો, છે ને રહેશે. એ મારું તમારું સ્વરૂપ છે સાહેબ. શું કામ બીક રાખવી મોતની? મરી જવાશે. કોણ મરે યાર? આ શરીર મરે છે, હું થોડો મરું છું. હું તો હતો, છું ને રહીશ, અનંત કાળ સુધી રહીશ, અનંત કાળ સુધી મારા સ્વભાવમાં રહીશ. હું મારા સ્વભાવમાં મને આ તત્વ, સમય તત્વ મને અસર ના કરી શકે. પણ કાળ તત્વ, એ કાળ તત્વને લીધે સાહેબ પૃથ્વીની અવસ્થા બદલાય છે. એ સૂર્યની આજુબાજુ પૃથ્વી ફરે છે અને એક આંટો લગાવે છે, એક આંટો લગાવે એટલે ત્રણસો પાસઠ દિવસ થાય ને એક વર્ષ થાય. હા, એટલે એ અવસ્થા, પૃથ્વીની અવસ્થા બદલાય છે, એટલે ભૂતકાળ, ગઈકાલ જતી રહી, અત્યારે નથી આપણી પાસે. ગઈકાલની બધી અવસ્થાઓ આપણા માટે મરી ગઈ, ગઈકાલનો સમય મરી ગયો, એટલે એને ભૂતકાળ કહેવાય. આવનારો સમય હજુ આપણી પાસે આવ્યો નથી. આવનારો સમયના જે સંજોગો છે, સંજોગો આવશે એટલે આપણને એમ લાગશે ભવિષ્યમાં આ સંજોગો આવે, પણ એ ભવિષ્યના સંજોગો જ્યારે આવે છે આપણી સામે ત્યારે વર્તમાનમાં જ આવે છે, કારણ કે આત્મા પોતે વર્તમાનમાં છે. આવું વિજ્ઞાન છે યાર. અને છઠ્ઠું તત્વ છે, છઠ્ઠું તત્વ એ છે, હા સોરી, છ તત્વ થઈ ગયા. ચેતન, જળ તત્વ, સ્થિતિ તત્વ, ગતિ તત્વ, કાળ અને સ્પેસ, આકાશ. આ છ તત્વો બ્રહ્માંડે સોપિંડે, આ છ એ છ તત્વો મારા ને તમારા શરીરમાં છે. અને આ છ તત્વો યુનિવર્સ, આખા બ્રહ્માંડમાં છે. આખું બ્રહ્માંડ આ છ તત્વોથી ચાલે છે. મારું ને તમારું શરીર આ છ તત્વોથી ચાલે છે. એટલે શાસ્ત્રોએ કહ્યું બ્રહ્માંડે સો પિંડે, જે પિંડમાં છે એ જ બ્રહ્માંડમાં છે. જો જળ તત્વ, આ હાડકા છે, આ બધું છે, આ જે સોલિડ જે દેખાય છે, આપણા જે કોષો બનેલા છે, એ જળ તત્વ, એટમ, પરમાણુ, જળ તત્વ છે. આ પૂતળાની અંદર જેની હાજરી છે, જેની હાજરીથી આ રમકડું કુદાકુદ કરે છે, આ બોલે છે, એ ચેતન તત્વ. આત્માની હાજરી ના હોય, આત્મા જો અંદરથી નીકળી ગયો તો ટાઈડી બાપા સીતારામ, રામ બોલો ભાઈ રામ, ચાર જણા ખભે ઊંચકીને મોહનમ જઈને બારી નો છે. તો આત્માની હાજરી છે એટલે જળ તત્વ છે. આ પ્રકૃતિ એ જળ તત્વ છે, આત્મા છે અંદર. ગતિ તત્વ મેં કહ્યું જ હમણાં, બ્લડ સર્ક્યુલેશન, બ્રીથિંગ, શ્વાસ લેવા કાઢવા, આ ગતિ તત્વ છે. આ હાથ હલાવવા, બોલવું, ચાલવું, આંખો બંધ કરવી, ઉઘાડવી, એ ગતિ તત્વ છે. તો આ જીવન શક્ય છે. સ્થિતિ તત્વ, આખા શરીરમાં લોહી ફરે છે, પણ લોહીની સાથે સાથે ફેફસાય ફરવા લાગે, હોજરી ફરવા લાગે, એ જો પોતાના સ્થાન પરથી ખસી જાય તો ના, ત્યાં સ્થિતિ તત્વ જોઈએ. એ સ્થિતિ તત્વથી બધા ઓર્ગન પોતપોતાની જગ્યાએ ગોઠવાયેલા છે. પેન્ક્રિયાઝ એની જગ્યાએ છે, આંતરડા એની જગ્યાએ છે, એ ક્યારેય પોતાની જગ્યા છોડતું નથી. એ સ્થિતિ તત્વ છે તો મારું તમારું જીવન શક્ય છે. અને સ્પેસ, મેં જ કહ્યું કે શરીરમાં જે સ્પેસ છે તો જ આપણે ખોરાક લઈ શકીએ, શ્વાસ લઈ શકીએ છીએ. સ્પેસ ના હોય, સોલિડ હોય તો આ ના થઈ શકે. એવી રીતે બ્રહ્માંડમાં પણ આ સ્પેસ, આકાશ, આ અવકાશ જો ના હોય તો આ બ્રહ્માંડ ચાલી શકે નહીં. ગ્રહો પોતાની ધરી પર ના ફરી શકે, સૂર્યની આસપાસ ના ફરી શકે, નિહારિકાઓ, તારાઓ, આ બધું કશું જ ના હોઈ શકે. સ્પેસ.
અને કાળ, સમય તત્વ. એ કાળ તત્વ જે છે એ અવસ્થાઓને આધારે ઊભું થયેલું તત્વ છે કાળ. અવસ્થાઓ નથી તો કાળ નથી, માત્ર સમય છે. અવસ્થાઓ છે માટે આપણને કાળની ભ્રાંતિ થાય, કાળ દેખાય છે. કોઈ નહીં કે મરણ થયું હોય ઘરમાં સ્વજનોને, તો એમને કાળ ભળ ભલું ભૂલાવી દે એવું કે ગમે એવી વેદના હોય. કોઈ માણસ પોતાની પત્નીને બહુ પ્રેમ કરતો હોય, બહુ પ્રેમ કરતો હોય અને પત્ની ભર જુવાનીમાં પત્ની મરી જાય તો પેલો માણસ બે ચાર આમ એને એમ થાય કે હું ચિતામાં કૂદી પડું, એની સાથે મરી જાઉં, ચાર જણા ઝાલી રાખે તોય ઝાલ્યો ના રહે, આ પરિસ્થિતિ થાય. પંદર દાડા થાય, મહિનો થાય, બે મહિના થાય, ધીમે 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 જેમ કાળ જાય, કાળ સમય પસાર થાય એવી રીતે ધીમે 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 એની જે લાગણીઓ છે, એનો પ્રેમ જે છે, એની જે વેદના છે, એ વેદના ઓછી થતી જાય. છ મહિને વરસ દાડે એ બધું ભૂલાઈ જાય. એટલે નહીં કાળ ભલ ભલાને ભૂલાવી દે. એ કાળ કયો? ભૂતકાળ, ભવિષ્યકાળ. વર્તમાન કાળ તો હંમેશા વર્તમાનમાં જ હોય છે. વર્તમાન કાળને સમય કહેવાય. મિત્રો, તો આ રીતે સિક્સ એલિમેન્ટ, છ એલિમેન્ટ, આ છ તત્વોનો સરવાળો કરો એનું નામ કુદરત. અને જે કંઈ અવસ્થાઓ ઊભી થાય છે એ લો ઓફ નેચર, કુદરતના કાનૂનથી મારી તમારી સામે જે સંજોગો આવે છે એ કુદરતના કાનૂનથી આવે છે, એમને એમ નથી આવતા. દાખલા તરીકે એક માણસ ખૂન કરે છે તો આપણા ભારતની ત્રણસો બેની બંધારણની કલમ લાગે અને એની જેલને સજા થઈ, તો શાના આધારે થઈ? તો કે ભારતનો આપણા કાયદાનો કાનૂન ભારત દેશનો કે ત્રણસો બેની કલમ લાગે એટલે આજીવન કેદ થાય. આજીવન કેદ થઈ એ અવસ્થા ઊભી થઈ, પણ એ અવસ્થા શાને આધારે ઊભી થઈ? તો કે ત્રણસો બેની કલમ લાગી, કાયદાથી જજે સજા કરી. જજે સ્વતંત્ર રીતે સજા કરી, પોતાની મન ફાવે એ રીતે ના, એને ત્રણસો બેની કલમમાં જે લખેલું હતું એ કલમના આધારે સજા કરી, એના લીધે પેલાને જેલમાં રહેવું પડ્યું, જેલની અવસ્થા ઊભી થઈ. એવી રીતે કુદરતના જે કાનૂન છે, લો ઓફ નેચર છે, એ કાનૂનથી મારી તમારી સામે જે સંજોગો આવે છે, મારી તમારી સામે જે અવસ્થાઓ આવે છે, એ એમને એમ નથી આવતી. એ કુદરતના જેટલા જેટલા લો છે, કાનૂન છે, એ કાનૂન પ્રમાણે જ મારી તમારી સામે જે અવસ્થાઓ આવે છે એ કાનૂનથી, કુદરતના કાનૂનથી આવે છે. પણ અજ્ઞાનને વશ આપણે એવું માનીએ છીએ કે આ અવસ્થાઓ જે છે આપણે સામાન્ય જોઈએ છે કરતા કે પેલે મને આમ કર્યું, પેલે અપમાન કર્યું, આને અપમાન. ના, આ તો કુદરતના કાનૂનથી તારું અપમાન થયું. કુદરતના કાનૂનથી લોકોએ તને ફૂલોનો હાર પહેરાયો અને સ્વાગત કર્યું, પણ તું ગર્વરસથી એમ થઈ ગયું, આ હા હા હા, મારા જેવું કોઈ નથી, હું હું જ કરી શકું, મારી પાસે આટલી સત્તા છે, હું સેલિબ્રિટી છું, આમ છું તો એમ છું. આ બધો અહંકાર, એ જ એ જ કરતાપણાને માલિકીપણાનો અહંકાર. આજ આજ અનંત અવતારથી આપણે લઈને ફરીએ છીએ, આજ ગંદકી લઈને ફરીએ છીએ. મોટામાં મોટી બે ગંદકી, કરતાપણાનો અહંકાર અને માલિકીપણાનો અહંકાર. આ બે અહંકાર જતા રહે તો સાહેબ ભાઈ છાતી ઠોકી કે એક વેત છેટો છે મોક્ષ, જેને મુક્તિ શાશ્વત સનાતન સુખ કહીએ છીએ ને, એક જ વેત છેટો છે, નથી આગો. આવું અદ્ભુત જ્ઞાન આ ભગવદ્ ગીતાનું છે, આ વિજ્ઞાન છે, એને સમજી લો. આ છ તત્વોની દ્રષ્ટિ કેળવી લો. કુદરતને જેમ છે એમ જોતા શીખો. છ તત્વોને જુઓ. ગતિ તત્વ, પવન આવ્યો, વાવાઝોડું આવ્યું, વરસાદ, આ ઝાડ બધા હલતા હોય તો દેખાય આ ગતિ તત્વ કામ કરે છે. ઝાડ એક જ જગ્યાએ છે, એ ચાલી શકતું નથી, સ્થિતિ તત્વ કામ કરે છે. કાળ, સ્પેસ, આ આ બધા એલિમેન્ટ્સ આપણને દેખાવા જોઈએ, આ સમજણમાં ફિટ થવા જોઈએ. પછી આમ સ્વાભાવિક દેખાવા લાગશે કે આ કુદરત, અને છ એને ભેગા કરીને જે સંજોગ મારી સામે આવે છે એ કુદરતનો સંજોગ છે. અને કોઈ પણ સંજોગ આવે જન્મથી મોત સુધી, એ સંજોગમાં તમે ટેલી કરજો, આ છ તત્વો હોય હોય ને હોય જ સાહેબ. આ છ તત્વો વગર કોઈ સંજોગ બની જ ના શકે, કોઈ સંજોગ ના બની શકે. બસ એ સંજોગમાં છ તત્વોને જોતા શીખી જાવ યાર. આ દુનિયાનો કોઈ માણસ કરતા નહીં દેખાય, આ દુનિયાનો કોઈ માણસ દોષિત નહીં દેખાય, આપણે પણ પોતે દોષિત નહીં દેખાઈએ, આપણે પણ કરતા નહીં દેખાઈએ. તો મિત્રો, હવે સત્સંગ સોમવાર, બુધવાર અને શુક્રવાર સાંજે સાત વાગે આપણે મળતા રહીશું, કારણ કે હવે પૂર્ણાહુતિ તરફ છીએ, એટલે ધીમે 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 આપણે આ સત્સંગની પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છીએ. પણ એના પછી જનરલ સત્સંગ આપણા ચાલુ રહેશે. અઠવાડિયામાં બે ત્રણ દિવસ, એક બે દિવસ જનરલ સત્સંગ, ભગવદ્ ગીતાના મૂળભૂત જે જ્ઞાન છે, મૂળભૂત સિદ્ધાંતો છે, જેમ અત્યારે મેં તમને કુદરતની વાત કરી, સિક્સ એલિમેન્ટની વાત કરી, કોઈ સંત મહાપુરુષનું જીવન ચરિત્ર છે, કોઈ મોટિવેશનની વાતો છે, આપણો વ્યવહાર શુદ્ધ થાય એવી વાતો અને આત્માની શુદ્ધિ થાય એવી વાતો કરતા રહીશું. ચાલુ રહેશે. સોમવાર, બુધવાર અને શુક્રવાર ત્રણ દિવસ આપણે આજથી ત્રણ દિવસનો અઠવાડિયામાં સત્સંગ કરીએ છીએ અને એ દિવસે ખાસ જોજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.